સુતપુરાણી કહે છે શૌનકજીને કે વાસુદેવે ભગવતી, ભગવાનની katha સાંભળો, કંઈ કરવાની જરૂર નથી, કંઈ જ કરવાની જરૂર નથી, ભગવાનની katha સાંભળો. katha સાંભળતા સાંભળતા શું થશે? એક દિવસ એવો આવશે કે તમારા હૃદયમાં વૈરાગ્ય, તમારા હૃદયમાં ભક્તિ નિરૂપિત થઈ જશે. ભક્તિનો અર્થ છે પ્રેમ, ભક્તિનો અર્થ છે લગાવ, ભક્તિનો અર્થ છે એને જોવાની, એને મળવાની, એને સમજવાની, એના સાનિધ્યમાં રહેવાની ઉત્કંઠા. હા, ભક્તિને એક અર્થમાં તમે કહી શકો, ભક્તિ એટલે શું? બોલે પ્રેમ. હા, પણ કયો પ્રેમ? ભક્તિ પ્રેમ છે, પણ કયો પ્રેમ? બોલે જે રોજ વધે એવો પ્રેમ, ઘટે એ પ્રેમ નહીં. ચલીએ પ્રેમ કી ઓર એક વ્યાખ્યા કર લે. પ્રેમ કોને કહેવાય? પ્રેમ એને જ કહેવાય મારા વાલા, જે દિન પ્રતિદિન વધવો જોઈએ. વધે એને પ્રેમ કહેવાય. ઘટે, ઓસરી જાય, ઓટ આવે, એ પ્રેમ નથી. ના, નારદ ભક્તિ સૂત્રમાં પ્રેમ માટે, ભક્તિ માટે એક સૂત્ર છે, પ્રતિક્ષણ વર્ધમાનમ. ક્ષણે ક્ષણે વધે. ક્યારે? બોલે જેના માટે બહુ સાંભળીએ ને, બહુ સાંભળીએ એને મળવાની. આપણે જો અત્યારે શું થાય, હીરો માટે આપણે કેટલું બધું સાંભળીએ, પછી એ આપણા ઘરની બાજુમાં આવવાનો હોય તો આપણે ઓફિસમાંથી છુટ્ટી લઈને પણ એને મળવા જઈએ, એને જોવા જઈએ કે નહીં સાહેબ? કારણ કે એની માટે સાંભળ્યું છે, એની સાથે લગાવ છે, એટલે એને મળવાની ઈચ્છા થાય. એવી જ રીતે જ્યારે ભગવાન માટે બહુ સાંભળીએ ત્યારે એના પર લગાવ થાય, અને લગાવનું નામ જ છે ભક્તિ. ભક્ત શબ્દનો અર્થ છે જોડાયેલા રહેવું. ભક્ત એટલે જોડાયેલું. હા, ક્યારે katha સાંભળે? વાસુદેવે ભગવતી, વાસુદેવે ભગવતી. બેઝ ઓછો કર બેટા. હા, વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત. આ એવો એક શ્લોક છે શ્રીમદ ભાગવતનો કે આ એક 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 સોપાન બતાવી દીધું. સોપાન એટલે પગથિયા. હા, વાસુદેવે ભગવતી, katha સાંભળો. katha સાંભળવાથી શું મળે? બોલે ભક્તિ. અને જેના જીવનમાં ભક્તિ આવે ને મારા વાલા, એના જીવનમાં એની મેળે વૈરાગ્ય આવે. અહીંયા ભાગવતનું કહેવું છે, આ મારું તમારું કહેવું નથી. ભાગવતજી એમ કહે છે, ભક્તિ યોગ પ્રયોજિતા જનયત્યાશુ વૈરાગ્યમ. વૈરાગ્ય જન્મ. ઘણા લોકો એમ કહે પહેલા બધું છોડી દો પછી ભક્તિ કરો. ભાગવત કહે છે છોડવાની જરૂર નથી, ભક્તિ કરતા રહો, એક દિવસ એવો આવશે છોડવું નહીં પડે, એની મેળે છૂટી જશે. હા, કોઈ વસ્તુ છોડવાની જરૂર નથી. જેમ છો એમ જ જીવો. હા, પણ ઈશ્વરના અનુસંધાનમાં જીવો, ઈશ્વરની સાથે જીવો. હા, પરમાત્માના એ કૃપાનો નિત્ય નિરંતર અનુભવ કરતા રહો, નિત્ય નિરંતર.